આદિવાસી ક્રાંતિકારી બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના દય જય આદિવાસી સેના દ્વારા પંદરમી નવેમ્બર બે હજાર પચીસ શનિવારના રોજ કરવામાં આવી હતી. સૌપ્રથમ આદિવાસી સૈનિકો દ્વારા ધરતી વંદના કરવામાં આવી હતી અને વિઠ્ઠલ ગામની શેરીએ શેરીએ ફરી આદિવાસી ક્રાંતિકારી બિરસા મુંડાની પૂજા કરવામાં આવી હતી. આદિવાસી ઢોલ શરણાઈ સાથે આદિવાસી નાચગાન કરવામાં આવ્યું હતું અને રૂઢિ પ્રથા ગ્રામસભા વિઠ્ઠલ ગામના બોર્ડનું આદિવાસી રીત રિવાજ પ્રમાણે પ્રકૃતિ પૂજા કરી વિઠ્ઠલ ગામ રૂઢિ પ્રથા ગ્રામસભાના અધ્યક્ષ યોગેશભાઈ સોમાભાઈ વસાવાના હસ્તે બોર્ડનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી સોડગામ શેરીએ શેરીએ આદિવાસી ક્રાંતિકારી બિરસા મુંડાની પૂજા કરવામાં આવી હતી અને સાડા પાંચ વાગ્યે રૂઢિ પ્રથા ગ્રામસભા સોડગામના બોર્ડની પ્રકૃતિ પૂજા કરવામાં આવી હતી અને રૂઢિ પ્રથા ગ્રામસભાના અધ્યક્ષ હાર્દિકભાઈ મહેશભાઈ વસાવાના હસ્તે બોર્ડનું અનાવરણ કરવામાં આવ્યું હતું અને જાહેરમાં પ્રકૃતિની સાક્ષી જય આદિવાસી સેનાના આદિવાસી સૈનિક વસાવા પ્રકાશભાઈ શિવિનભાઈએ દારૂના વ્યસનમાંથી મુક્ત થવાના શપથ લીધા હતા અને આદિવાસી સમાજને વ્યસન મુક્ત થવાનો સંદેશ આપ્યો હતો. ત્યાર પછી રેલી રાજગઢ ગામ પહોંચી હતી, જ્યાં શેરીએ શેરીએ આદિવાસી ક્રાંતિકારી બિરસા મુંડાની પૂજા કરવામાં આવી હતી. ત્યાર પછી આદિવાસી સૈનિકોએ ક્રાંતિકારી બિરસા મુંડાના જીવન વિશે સંબોધન કર્યું હતું અને સૌએ સાથે મળીને આદિવાસી ભોજન ખાટી ભીંડી અને ભાત મરચું જમ્યા હતા. ત્યારબાદ નાચગાન કરી જય આદિવાસી સેનાના અધ્યક્ષ મહેશભાઈ સોમાભાઈ વસાવા દ્વારા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.